આજે તારીખ અઢાર ચાર બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો પંદર રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો ચુમ્મોતેર રૂપિયા હતો. ચણાની જો વાત કરીએ તો અગિયારસોથી બારસો એકતાલીસ, તુવેર અઢારસોથી ત્રેવીસો ત્રીસ રૂપિયા. એ જ રીતે એરંડો આજે નવસોથી એક હજાર પંચ્યાસી, અડદ સોળસોથી ઓગણીસો વીસ રૂપિયા, સોયાબીન આઠસો વીસથી નવસો વીસ. ધાણાની વાત કરીએ જુનાગઢમાં તો બારસોથી ચૌદસો સિત્તેર, ધાણી બારસો તેરથી સોળસો દસ રૂપિયા, જાડી મગફળી એક હજારથી ચૌદસો પંચોતેર. જીરાની જો વાત કરીએ આજે તો પાંત્રીસો રૂપિયાથી બેતાલીસો રૂપિયા પૂરા. વાત કરીએ જામનગરની, એરંડો આજે એક હજારથી એક હજાર બ્યાસી, લસણ આઠસો ત્રીસથી તેત્રીસો પચાસ, રાયડો આઠસોથી નવસો ચોરાણું, અજમો એકવીસો પાંચથી એકત્રીસો પાંચ. એ જ રીતે ધાણા આજે એક હજારથી પંદરસો, ધાણી બારસોથી સોળસો રૂપિયા, જાડી મગફળી એક હજારથી અગિયારસો એંસી, ઝીણી મગફળી આજે એક હજાર પચાસથી અગિયારસો સિત્તેર રૂપિયા. કપાસની જો વાત કરીએ જામનગરમાં તો અગિયારસોથી ચૌદસો પંચાવન, જીરાની જો વાત કરવામાં આવે આજે તો બે હજાર રૂપિયાથી તેતાલીસો પાંચ રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો તેતાલીસથી પાંચસો બાણું રૂપિયા, સોયાબીન સાતસોથી આઠસો એંસી, એરંડો એક હજાર પચીસથી એક હજાર ચોર્યાસી, ચણા નવસો ચાલીસથી બારસો એકત્રીસ, ધાણી આજે તેરસો પચાસથી બે હજાર રૂપિયા, તલ બે હજારથી છવ્વીસો નેવું, ઝીણી મગફળી આજે આઠસો પંચ્યાસીથી બારસો સોળ રૂપિયા, જાડી મગફળી નવસોથી બારસો વીસ રૂપિયા, કપાસ આજે નવસો બાણુંથી ચૌદસો સત્તાણું. એ જ રીતે જીરાની જો વાત કરીએ અમરેલીમાં આજે તો ત્રેવીસો ચાલીસ રૂપિયાથી બેતાલીસો રૂપિયા પૂરા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે ચારસો પચાસથી છસો એકાવન, ડુંગળી એક્યાસીથી ત્રણસો અગિયાર, તુવેર આજે એક હજારથી બાવીસો એકાણું, મગ ચૌદસો એકતાલીસથી બે હજાર એકાવન, એરંડો આજે છસો એકાવનથી અગિયારસો અગિયાર, અડદ નવસો છોતેરથી પંદરસો એક, ચણા અગિયારસો એકથી બારસો એકત્રીસ, વાલ પાંચસો એકથી બે હજાર અગિયાર, મેથી આજે છસો અગિયારથી બારસો એકાવન. એ જ રીતે જો લસણની વાત કરીએ ગોંડલમાં આજે તો નવસો એકાણું રૂપિયાથી ઓગણત્રીસો એકત્રીસ રૂપિયા. આગળ વાત કરવામાં આવે સફેદ ચણાની તો બારસો છવ્વીસથી એકવીસો એક્યાસી, રાયડો આઠસો એક્યાસીથી નવસો એક્યાસી, મરચાં આજે છસો એકથી ઓગણત્રીસો એકાવન, ચોળી નવસો એકથી ત્રણ હજાર છોતેર, ઝીણી મગફળી નવસો એકથી બારસો છન્નું, જાડી મગફળી આઠસો એકતાલીસથી તેરસો એકાવન, કપાસ અગિયારસો એકથી ચૌદસો છપ્પન, ધાણા આજે એક હજાર એકથી અઢારસો એકાવન. ધાણીની વાત કરીએ ગોંડલમાં તો અગિયારસો એકથી બાવીસો એકાવન. એ જ રીતે જીરું આજે પાંત્રીસો એક રૂપિયાથી તેતાલીસો એકોતેર રૂપિયા. તો તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.